ખરવા મોવાસા રોગને લઈને તંત્રએ કાંકરેજ વિસ્તારમાં કામગીરી શરૂ કરી. કાંકરેજના એકસો નવ ગામમાં સઘન રસીકરણનો નિર્ધારિત લક્ષ્યાંક કરાયો. એક લાખ બ્યાસી હજાર પશુઓને દસ દિવસમાં આજથી જ સરકારી તંત્ર અને બનાસ ડેરી દ્વારા રસીકરણ કરાશે. તંત્ર દ્વારા બાસઠ હજાર પશુઓ અને બનાસ ડેરી દ્વારા એક લાખ વીસ હજાર પશુઓને ખરવા મોવાસાની રસી કાંકરેજ વિસ્તારમાં કરવામાં અગમચેતીના ભાગરૂપે બેઠક બાદ રસીકરણનો પ્રારંભ થયો.
ખરવાસા મોવાસા રસીકરણની કામગીરી એક અભિયાનના રૂપે ચાલુ કરવામાં આવી રહી છે, જે કામગીરી આપણે દિન દસમાં પૂર્ણ કરીશું અને આ કામગીરીમાં આપણે જિલ્લા પંચાયત બનાસકાંઠાના બત્રીસ કર્મ પશુધન નિરીક્ષકશ્રીઓ તેમજ ડેરીના સિત્તેરથી પંચોતેર જેટલા કર્મચારીઓને ડિપ્લોયડ કરવામાં આવ્યા છે. આ કામગીરીમાં આપણે ગવર્મેન્ટ કર્મચારી દ્વારા બાસઠ હજારનું પશુધન કવર કરવામાં આવશે, જ્યારે ડેરીના કર્મચારીઓ દ્વારા એક લાખ અને વીસ હજાર જેટલું પશુધન કવર કરવામાં આવશે. કાંકરેજ તાલુકાના પશુપાલક શ્રીઓને નમ્ર વિનંતી, આપના ત્યાં જ્યારે અમારે કર્મચારીઓ આવશે ત્યારે સહકાર આપશો અને આપના ઘરના એક વડીલનું નામ, તેમનો આધાર નંબર તેમજ તેમનો mobile number, register mobile number આપના હાથ ભગો રાખશો અને આ વિગત તેમને લખાવાની રહેશે. આભાર.